આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય. આજનું ટ્રાફિક જોઈ શકો મિત્રો, તો રવિવાર હોવાથી આજે ટ્રાફિક વધારે છે મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો, ગેટની અંદર આવી ગયા છે. આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. આજના લાઈવ દર્શન ટ્રાફિક જોઈ શકો મિત્રો. તો ગેટની અંદર આવી ગયા છે અને આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. રવિવાર હોવાથી આજે ટ્રાફિક ખૂબ વધારે છે મિત્રો. અને આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો આ છે કાળ ભૈરવ મંદિર, તેમના લાઈવ દર્શન. પછી અહીંયાથી આપણે ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બને રહેજો મિત્રો. આજના લાઈવ દર્શન દિલીપસિંહ બાપા સીતારામભાઈ, અશોકભાઈ દેવમરારી બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો.
હલો, આ લાઈવ વાળા ભાઈ આ લાઈવ કરે રોહિત. મારા મમ્મી
એવું છે ને?
લાઈવ
કયું ગામ?
મોદીના.
મોજેડા. તો મિત્રો જોઈ શકો છો કે કાળ ભૈરવના લાઈવ દર્શન આજના જોઈ શકો છો.
લ્યો, તમારે લાઈવમાં આવવું હોય તો અહીં આવો.
એજી ચૌહાણ બાપા સીતારામભાઈ, પ્રિન્સ પટેલ બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. આજનું ટ્રાફિક પણ જોઈ શકો મિત્રો, ઘણું બધું ટ્રાફિક છે આજે. પ્રતાપભાઈ બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. કાંતિભાઈ પટેલ બાપા સીતારામ. ચાલો મિત્રો, તો આપણે છે એ પેલા મંદિરના દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. પછી અહીંથી આપણે ગાંધી મંદિરે જઈશું, ગાંધી મંદિર સમાધિ મંદિર અને ત્યાંથી ધ્યાન મંદિરે. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. રવિવાર હોવાથી આજે થોડુંક ટ્રાફિક જોવા મળે છે મિત્રો. નકર તો રોજ ટ્રાફિક ઓછું હોય, પરંતુ આજે થોડુંક ટ્રાફિક જોવા મળે છે મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. પરમાર મહેશભાઈ બાપસ્તરામભાઈ, મેર જયદીપભાઈ બાપ બાપસ્તરામભાઈ બાવળાથી લાઈવમાં જોડાઈ જશે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આહિર શિવાની બાપસ્તરામ, દીપક વાઘેલા બાપસ્તરામભાઈ, વિપુલભાઈ પરમાર બાપસ્તરામ. આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો.
કાળુભાઈ ગોહિલ બાપસ્તરામભાઈ, વિપુલભાઈ પરમાર, દીપકભાઈ વાઘેલા બાપસ્તરામભાઈ. બીજી કે રવિવાર હોય છે ટ્રાફિક પણ વધારે છે મિત્રો. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન. જયદીપભાઈ બાવળા ફૂલ વરસાદ ચાલુ છે અમારે પણ. જયદીપભાઈ બે દિવસથી આજે માંડ રહ્યો છે, બે દિવસ ફૂલ વરસાદ હતો, આજે આખો દિવસ વરાપતિ. ચિરાગ ગેમિંગ બાપસ્તરામભાઈ, યોગેશભાઈ બાપસ્તરામ, બાપાની મોજ ભાઈ. આજના લાઈવ દર્શન જોઈ શકો. પ્રતાપભાઈ બાપસ્તરામભાઈ. તો અહીં તમે જોઈ શકો મિત્રો કે રવિવાર હોવાથી ટ્રાફિક વધારે છે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવી પછી ધ્યાન મંદિરના દર્શન કરાવશું મિત્રો. કાવ્ય શાહ બાપસ્તરામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો બધા જ મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, રાધે રાધે. ચાલો મિત્રો, તો સમાધિ મંદિરના દર્શન કરાવશું મિત્રો. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન. કામિની બેન જોશી બાપસ્તરામ, રાધે રાધે. સુરતથી લાઈવમાં જોડાઈ ગયા છે. રાજકોટથી યોગેશભાઈ બાપસ્તરામભાઈ લાઈવમાં જોડાઈ ગયા છે. કરણભાઈ આહિર, તમારો ફેસ બતાવો ભાઈ. કરણભાઈ ટાઈમ આવે ત્યારે બતાવી દઈશું. ભીખુભાઈ રાઠોડ બાપસ્તરામભાઈ, અશોકભાઈ દેવમુરારી બાપસ્તરામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો નજીકથી દર્શન કરાવશું મિત્રો. રણજીતભાઈ બાપસ્તરામભાઈ, કોમેડી ડિજિટલ બાપસ્તરામભાઈ. ના ભાઈ કરણભાઈ, હું અહીંયા સેવા નથી કરતો, સવાર સાંજ ફક્ત લાઈવ દર્શન કરાવું છું. અને જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. બધા મિત્રોને બાપસ્તરામભાઈ, જય શ્રી રામ. અહીંથી મંદિર જોઈ શકો મિત્રો કે ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. બાપાની ધજા અને પંખી પણ જોઈ શકો કે ઘણા બધા પારેવા છે તે મંદિરની બાજુ ઘણા બધા છે મિત્રો. ધજા સુંદર મજાની ફરકી રહી છે. કરણભાઈ, તમારું ગામ કયું છે? મારું ગામ ભાઈ બગદાણા છે. સવાર સાંજ હું બાપાના રોજ લાઈવ દર્શન કરાવું છું. તો ફરી જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દઈ, ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને બાપાના સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન, ચાલો ધીમે ધીમે આગળ જઈએ અને ધ્યાન દર્શન કરાવીએ મિત્રો. કયું ગામ?
મોજીરા.
મોજેડા. એક લાવ્યો?
ના, મારા પપ્પા ભેગું અહીંયા કામ નથી.
ઠીક, હા હા, ઈ છે ને.
ભાઈ, એક વાર બતાવી.
હા, તને એમ ને અહીંયા આ બાજુ એ
જય શ્રી સીતારામ.
બાપા સીતારામ. તો મિત્રો જોઈ શકો છો આ મોજડેથી ભાઈ આવ્યા છે અને અહીંયા સેવા કરે છે ભાઈ. તો બાપા સીતારામ ભાઈ.
બાપા સીતારામ.
ચાલો મિત્રો તો આગળ જઈએ ભાઈ. ભાઈ કાલે સુંદરકાંડ હતો એટલા માટે લેટ થઈ ગયું હતું અને કાલે ફૂલ વરસાદ હતો એટલા માટે લાઈવ નહોતું કર્યું ભાઈ. કરણભાઈ બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. અહીંથી મંદિર પણ જોઈ શકો મિત્રો કે ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે અને આજના લાઈવ દર્શન. ચાલો ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન જે મિત્રો નવા છે એમને એકવાર ફરી જણાવી દઈએ મિત્રો કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન આપણે રોજ સવારે અને સાંજે લાઈવ દર્શન કરીએ છીએ. સવારે સાત ને વીસ અથવા તો સાત ને ત્રીસ અને સાંજે આઠ ને વીસ અથવા તો આઠ ને ત્રીસે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. ખોડલ કૃપા બાપા સીતારામભાઈ. ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો સુંદર મજાના. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. રોહિતભાઈ પટેલ હાલ અમેરિકાથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો તમે જોઈ શકો અમેરિકાથી રોહિતભાઈ લાઈવમાં જોડાઈ ગયા છે. બાપા સીતારામભાઈ. કરણભાઈ આવું ઇમેજિંગ કેમ મૂક્યું છે બાપા સીતારામભાઈ. ભરતભાઈ ચૌધરી બાપા સીતારામભાઈ. હરદીપભાઈ દવે બાપા સીતારામભાઈ. મુકેશભાઈ વનસિયા બાપા સીતારામભાઈ. વિપુલભાઈ ભાદાણી બાપા સીતારામભાઈ. ખોડલ કૃપા. રમણભાઈ પટેલ બાપા સીતારામ. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. વડની અંદર બાપાના દર્શન કરાવશું તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. વડમાં મિત્રો ધ્યાનથી જોઈશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું સુંદર મજાનું બતાવશે. તો અહીંથી ધ્યાનથી જોઈશો મિત્રો તો તમને બાપાના દર્શન થશે.
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ફરી જે મિત્રો નવા જોડાય છે એમને એકવાર જણાવી દઈ, ચેનલમાં પહેલી વાર જોડાતા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લઈ. ભરતભાઈ ડાભી, બાપસ્તરામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન. કાલે વિડીયો કોલ કર્યો પણ તમારું નામ ભૂલાઈ ગયું યોગેશભાઈ. વનરાજભાઈ, સુરેશભાઈ વળિયા, બાપસ્તરામભાઈ, ભરતભાઈ, શુભાઈ, ભરતભાઈ ડાભી, બાપસ્તરામભાઈ. યોગેશભાઈ, મારું નામ સંજયભાઈ કે લાલજીભાઈ બેમાંથી કોઈ પણ કહી શકશો. હું અત્યારે રસોડામાં પીરસવામાં છું ભાઈ. ભરતભાઈ, એક નંબર આપું છું મારો, એને મિસ કોલ મારી દે તમને ત્યાં આવીને કોલ કરું. ભટ્ટ કંદર બાપસ્તરામભાઈ, પીકે studio મોણપર, પંકજભાઈ લાઈવમાં જોડાઈ ગયા છે, તો તેમની પણ યુટ્યુબ ચેનલ છે, તો તમે તેને સપોર્ટ કરી શકો છો. વનરાજભાઈ બાપસ્તરામભાઈ. હા ભાઈ વનરાજભાઈ, હું બગદાણા જ છું અને મારો નંબર આપ્યો છે. તો અત્યારે હાલમાં કોઈ અહીંયા હોય તો મિસ કોલ કરી શકે છે મિત્રો. મિસ કોલ કરી દો તો મને ખ્યાલ આવી જાય કે તમે ક્યાં છો. ભરતભાઈ ડાભી, એક મિસ કોલ કરી દેજો. યસ નો કરવાની જરૂર નથી ભાઈ, ખાલી એક મિસ કોલ કરી દેજો જ્યાં અહીંયા હોય તે. લાલજીભાઈ અથવા તો સંજયભાઈ સેવ કરી નાખજો, ચાલશે કોઈ પણ નામ. ચાલો મિત્રો, તો બીજા મંદિરના દર્શન કરાવીએ. અહીંયાથી ગાંધી મંદિરના અને પછી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. ઘનશ્યામભાઈ, બાપાશ્રામભાઈ. તો અત્યારે આપણે ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો સુંદર મજાના બાપાના. ફરી જે મિત્રો નવા છે એમને જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો બાપાના. આ બાજુ પણ જોઈ શકો બાપાના ધૂનાના દર્શન ને સામે બાપાની બંડી પણ છે મિત્રો. સારું.
સારું.
વનરાજભાઈ પાવાગઢ બાજુ આવ્યો. ચાલો મિત્રો, તો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહીજો. તો મંદિરના દર્શન કરાવીએ મિત્રો સામેથી. તો આજના લાઈવ દર્શન.
ચાલુ રાખ એક મિનિટ. ઓ ભઈલું, આને આને આ આગળ પાછળનું કરી દો ને આમાં.
હા,
હાલો, આવી ગયો.
તો મિત્રો મંદિરની સામે આવી ગયા છે અને આજના લાઈવ દર્શન જોઈ શકો છો. સુંદર મજાના. આજે રવિવાર હોવાથી ટ્રાફિક ખૂબ વધારે છે, નકર તો આડા દિવસે એટલી બધી ટ્રાફિક ના હોય મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ફરી એકવાર નવા મિત્રો છે અમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી મિત્રો તમને સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ થઈ શકે. તો આજના લાઈવ દર્શન આપણે સવારે સાત ને વીસ તો સાત ને ત્રીસ અને સાંજે આઠ ને વીસ તો આઠ ને ત્રીસે બાપાના લાઈવ દર્શન કરાય છે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. ચાલો મિત્રો, બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાજે Radhe Radhe. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. બાપા સીતારામ.